રાજ્યમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવશે. Ahmedabadમાં તેર ઓગસ્ટના દિવસે કુબેરનગર વોર્ડમાં તિરંગા યાત્રા કાઢવામાં આવશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાજર રહેશે. અંદાજે બે થી ત્રણ કિલોમીટરના રૂટ પર તિરંગા યાત્રા યોજાશે, જેમાં મોટી સંખ્યામાં નાગરિકો સહભાગી થશે. આ યાત્રામાં અલગ અલગ ટેબ્લો મૂકવામાં આવશે, તેમાં સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખી જેવા જોવા મળશે. કોર્પોરેશન દ્વારા દરેક વોર્ડમાં લોકોને તિરંગા આપવામાં આવશે.
પંદરમી ઓગસ્ટ એ ખૂબ જ સારી રીતે ઉજવાય એટલા માટે હર ઘર તિરંગાનું વાત કરીએ કે આયોજન કરવામાં આવેલું છે. મહાનગરની અંદર ટોટલ આઠથી દસ લાખ તિરંગા ઘરે ઘરે આપવામાં આવશે. તમામ અડતાલીસ વોર્ડોની અંદર આ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. દરેક જણ પોતાના ઘર ઉપર, પોતાની દુકાન ઉપર આપણો આ તિરંગો સન્માનપૂર્વક ત્યાં આગળ લગાવે એટલા માટે હર ઘર તિરંગા અભિયાન મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવશે. તદુપરાંત સાત ઝોનની અંદર ચૌદમી ઓગસ્ટે આપણે ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો, દેશભક્તિના કાર્યક્રમો અલગ અલગ સાત જગ્યાએ કરવામાં આવશે.